હાલમાં હવે શિયાળાની ઋતુ ચાલી રહી છે અને ત્યારે શિયાળામાં ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે અને વાત કરી ખાસ કડકડતી ઠંડીનો દોર શરૂ થઈ ચૂક્યો છે. આગામી દિવસોમાં હાડ થીજાવતી ઠંડી પડવાની શક્યતા છે, ત્યારે Junagadh સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયના પ્રાણીઓ પક્ષીઓને કાતિલ ઠંડીથી બચાવવા માટે તૈયારીઓ હાલ કરી દેવાઈ છે. આ અંગેની માહિતી સાથે ખાસ વાતચીત કરતા, મીડિયા સાથે વાતચીત કરતા સક્કરબાગના પ્રાણી સંગ્રહાલયના ડીસીએફ અક્ષય જોશી દ્વારા ખાસ જણાવવામાં આવ્યું કે હાલ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયના પ્રશાસન દ્વારા વન્ય પ્રાણીઓને કાતિલ ઠંડીથી બચાવવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે અને જેમાં સિંહ, વાઘ, દીપડા, વરુ તેમજ ઝરૂખ કહી શકાય કે ખાસ તેના માટે પણ નાઇટ શેલ્ટર પાંજરાઓમાં ઘાસ પાથરવામાં આવ્યા છે. આ સાથે જ ગ્રીન નેટથી આડશ કરવામાં આવી રહી છે અને ત્યારે વન્ય પ્રાણીઓના ખોરાકમાં પણ વધારો કરવામાં આવ્યો છે અને જેથી પૂરતા પ્રમાણમાં તેમને ગરમી મળી રહે. આ ઉપરાંત veterinary doctor, para medical staff તેમજ એનિમલ કીપર્સ દ્વારા પણ ખાસ અન્ય પ્રાણીઓના હેલ્થનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ઉપરાંત નિયમિત હેલ્થ ચેકઅપ પણ અહીં કરવામાં આવી રહ્યું છે અને જ્યારે પક્ષીઓના પાંજરામાં ઠંડા પવન ન જાય તે માટે ગ્રીન નેટની પણ વ્યવસ્થા કરાઈ છે. આ ઉપરાંત જેમ જરૂર જણાય ત્યાં પાંજરામાં હીટરની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને જ્યારે પક્ષીઓ માટેની આર્ટિફિશિયલ નેટ વ્યવસ્થા કરવામાં આવી છે, તો બીજી તરફ સાપ તેમજ અજગર જેવા જે કહી શકાય બધા પ્રાણીઓ માટે ખાસ લેમ્પ અને માટલાની વ્યવસ્થા કરાઈ છે. આ ઉપરાંત સૂકા ઘાસ અને પાથરણા ઉપર ખાસ કહી શકાય બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે સાબર, હરણ અને જેવા તૃણાહારી જે પ્રાણીઓ છે તેમાં ખાસ તેમના માટે લીલા ઘાસ ચારામાં વધારો કરાયો છે, જ્યારે ગ્રીન નેટ લગાવવામાં આવેલ છે અને વધારામાં સૂકા ઘાસ પથરાણા પણ ખાસ બનાવવામાં આવી રહ્યા છે.
મારું નામ કનેરિયા ધનવી છે. હું ઝાવિયા સ્કૂલિંગ સિસ્ટમમાં સ્ટાન્ડર્ડ 11th બી ગ્રુપમાંથી આવી રહી છું. અહીંયા અમે ઝાવિયા સ્કૂલિંગ સિસ્ટમથી અમે બધા વિદ્યાર્થીઓ અહીંયા ફિલ્ડ ટૂર ઉપર આવેલા છે, જાણવા માટે કે બધી એનિમલ્સની મુલાકાત લેવા માટે. અહીંયા ઘણું બધું ડેવલપ થઈ ગયું છે. ઘણા સમયથી આ રિનોવેશન પણ નવું સરસ કર્યું છે અને મારી એવી ઈચ્છા છે કે હું બધાને એકવાર પ્રિફર કરું કે તમે સક્કરબાગ ઝૂમાં જરૂર એકવાર પધારો અને મુલાકાત લ્યો બધા એનિમલ્સની, ઘણું બધું પ્રકૃતિ વિશે જાણો ને એકવાર આપણે બધું પ્રકૃતિ વિશે જાણવું જોઈએ કે કેવી રીતના બધું શું છે.
આજે ઠંડીની વ્યવસ્થા કરી છે તંત્રએ.
હા, અને હમણાં શિયાળાની ઋતુ ચાલી રહી છે તો ઠંડી માટે ઘણું બધી વ્યવસ્થા કરી છે. જેમ કે કોઈ કેજ હોય તો ઉપર ગ્રીન કલરની મેટ પાથરેલી છે, જેથી કોઈ પશુઓને કે ઠંડી ના લાગે. પછી નીચે જમીન ઉપર ઘાસ પાથરેલ છે કે ઠંડી ના લાગે. પછી આપણે સાપના જે કેજ જોઈએ છે ત્યાં બલ્બ રાખેલા છે, જેથી ને એને ટેમ્પરેચર મેન્ટેન રહે અને એટલી બધી ઠંડી ના લાગે. Thank you.
હાજી.
નામ?
મારું નામ કરમટા નિરાલી છે. અમે જાવ્યા સ્કૂલિંગ સિસ્ટમમાંથી આવીએ છીએ. અમે બી ગ્રુપના સ્ટુડન્ટ છીએ સાયન્સના. તો અમને સ્કૂલથી પ્રવાસ લેવામાં આવ્યા છે. અમને અહીંયા ઘણું જોવા મળ્યું. શિયાળાની ઋતુ છે એટલે બહુ બધું નવું છે, બધું ખીલેલું છે, એટલે અમને બહુ બધું નવી વસ્તુ જાણવા મળી છે. અહીંયા જો તો બહુ કેર રાખવામાં આવે છે સક્કરબાગમાં બધી પ્રાણીની. હીટર રાખવામાં આવે છે બધા માટે, બધા પ્રાણી માટે. પછી સાપ માટે અંદર લાઇટ રાખવામાં આવી છે, જેમથી એમને ગરમ રહે. બધું બહુ ધ્યાન રાખે છે. ખાવામાં વધારે આપવામાં આવે છે ખોરાક.
સક્કરબાગમાં જે પ્રાણીઓ માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે એના વિશે શું?
સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં આ વર્ષે જો શિયાળાની સિઝન ચાલુ થઈ છે, આમાં કડકતી ઠંડથી બચાવવા માટે વિવિધ પ્રકારના પ્રાણીઓ, જેમ કે માંસાહારી પ્રાણીઓ, તૃણાહારી પ્રાણીઓ, સરીસૃપ પક્ષીઓ, એ બધા માટે અમારી તરફથી એક તો આની ખોરાકમાં વધારે કરવામાં આવ્યો છે. ખોરાક વધારવાથી આનો જો મેટાબોલિઝમ છે, આ થોડો આમાં એવો ફરક પડે છે અને આને જો ઠંડ છે આ થોડી ઓછી લાગે છે. આને અલાવા અમારી જો વેટનરી ડૉક્ટરની જો ટીમ છે એ સીસીટીવી દ્વારા 24 કલાક અને સતત આનું મોનિટરિંગ ચાલુ રહે છે. અને આને ઉપરાંત જે જેટલા પણ એન્ક્લોજર્સ છે, આમાં તમામ એન્ક્લોજર્સમાં ગ્રીન નેટની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. અને આપણે અગર સરીસૃપ જો એ ગ્રુપ હોય છે આની અગર વાત કરીએ તો આના જો એન્ક્લોજર્સ છે યા આના જો નાઇટ શેલ્ટર્સ છે, આમાં બલ્બ પણ ઊભા કરવામાં આવ્યા છે અને આનાથી શું છે, બલ્બની ગરમીથી એ પણ શરદીથી પોતાને બચાવી શકે છે. અને આપણે અગર માંસાહારી પ્રાણીની વાત કરીએ તો આમાં આના જો નાઇટ શેલ્ટર હોય છે, આમાં ઘાસ પણ પાથરવામાં આવી છે. તો ઘાસથી જો આને જો ફર્શ હોય, આની જો ઠંડ હોય, આનાથી એ પોતાનું રક્ષણ પણ કરી શકે છે.
મારું નામ દુર્ગેશ જેઠવા, રહેવાનું Junagadh. અમે લોકો બાળકો સાથે, સહપરિવાર સાથે અહીંયા આવ્યા છીએ અને અત્યારે ઠંડીનો મોસમ ચાલી રહ્યો છે ત્યારે તમે જોઈ શકો તો પ્રાણી સંગ્રહાલયના જે મેમ્બર વર્કર્સ છે એને ખૂબ સારું એવું આયોજન કરેલું છે, જેમાં સારા એવા પ્રાણીઓમાં જે અત્યારે અમે સાપ જોઈ રહેલા છે, તો એમાં ઉપર બલ્બ, મટકાની અંદર બલ્બ રાખીને જેને ગરમાવો પૂરો પાડે એવી આધુનિક ટેકનોલોજી વાઇઝ લોકો ધ્યાન દઈ રહેલા છે. અને અમુક પ્રાણીઓમાં એને નેટની સારીથી આડાશ આપેલી છે, જેમાં બહુ પવન ના લાગે અને એટલું બહુ સારું એવું ધ્યાન આપે છે અને પ્રાણીઓનું ધ્યાન આપે છે. અને રક્ષણ અત્યારે જે કહેવાય ઠંડીની ઋતુમાં ઠંડીથી રક્ષણ મળે એ રીતનું પૂરતું ધ્યાન આપી.